બોલો હરસિદ્ધિ
જય હરસિદ્ધિમાં, જય પૂર્વજ દાદા. અમારા ગામ ભેમાળથી ન્યાય પરિવારના માતાજી કુળદેવી શ્રી હરસિદ્ધ માતાની જ્યોત લાવવાનું જે નક્કી કરેલ છે તે સુરાપુરા ધામ મેલડી માતાના હસ્તકે અમે તારીખ 19/6/2024ના રોજ જ્યોત લેવા માટે ભેમાળ ગામેથી નીકળીશું. ત્યારબાદ તારીખ 21/6/2024ના રોજ માતાજીની પ્રગટ જ્યોત લઈ તારીખ 28/6/2024ના રોજ અમારા મુકામે ભેમાળ ગામે પધારીશું. તો આ જ્યોતનો સર્વને લાભ લેવા માટે તેમજ તે દિવસે રાખેલ મહાપ્રસાદનો લાભ લેવા માટે, માતાજીની પ્રગટ જ્યોતનું દર્શન કરવા માટે આપ સર્વને હાર્દિક આમંત્રણ છે. જય મેલડીમાં, જય હરસિદ્ધિમાં.
હે અમે તો ભાઈ મેલડી વાળા, મેલડી થી જીવનારા, મેલડી અમારો જીવ છે, એના માટે મરનારા.
પડતા આંસુ ઝીલી લેતી, રડવામાં ના દેતી, છોરોડાને ખોળે રાખે, ઘડીકે દૂર ના રેતી.
હે કોઈ નથી કળજુગમાં મારું એક તારો આધાર.